કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે કાચી કેરીનું ખાટું અથાણું બનાવીશું. આ અથાણું એકવાર બનાવી તમે આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. જો તમને ઘરમાં અથાણાના મસાલાઓ બનાવવાનો કંટાળો આવતો હોય કે બનાવવાનું ન ફાવતું હોય તો તમે મારી આ રીતથી અથાણું બનાવી શકો છો. એકદમ સહેલું છે અથાણું બનાવવું અને ઓછા સમયમાં સારું એવું અથાણું બની તૈયાર થાય છે અને આખા વરસ માટે રાખશો ને તો પણ જરા પણ કાળું નહીં પડે કે ના તો આ અથાણાની અંદર ફૂગ લાગશે. તો એકદમ સિમ્પલ અને સાદી જ રેસીપી છે ફ્રેન્ડ્સ. તો આ વિડીયોને તમે પૂરો જરૂરથી જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો પછી અથાણું બનાવવાનું શરૂ કરીએ. તો અહીં કાચી કેરીનું ખાટું અથાણું બનાવવા માટે મેં 2થી 2.5 કિલો જેટલી કેરી લીધી છે. તો રાજાપુરી કેરી લીધી છે, જેની છાલ થોડી જાડી આવે. તો એવાથી અથાણું બનાવીએ તો આખું વરસ એવું ને એવું અથાણું રહેશે અને અથાણું ખાવામાં પણ સારું લાગે છે. તેમ છતાં પણ જો તમે રાજાપુરી કેરી લેવા નહીં માગતા હોય તો તોતા કેરીથી પણ બનાવી શકો, જેને આપણે હાફૂસ કેરી પણ કહીએ છીએ એને. તો આપણે કેરીને કટ કરવાની છે. તો આ રીતે ઉપરનો થોડો ભાગ હટાવી અને કેરીને આપણે કટ કરવાની. તો આ કેરીને તમારે પહેલેથી કપડાથી સાફ કરી અને પછી જ લેવાની. તો જો તમને આ રીતે ઘરમાં જ કેરી કાપવાનું ન ફાવે તો તમે બજારથી પણ કટ કરી અને લાવી શકો છો. સાથે સાથે આજે હું તમને કેરીને બે રીતે કાપી અને અથાણું બનાવી શકાય એ પણ જણાવીશ. તો પહેલી રીત છે કે આપણે કેરીને આવી રીતે ગોટલી સાથે કાપી અને પછી વચ્ચેથી જે ગોટલીનો ભાગ નીકળે, જે પોચી ગોટલી હોય એને કાઢી લેવાની. અને ગોટલી કાઢ્યા પછી પણ એક એવું પતલું લેયર હોય છે આવી રીતનું, આ જુઓ. તો બસ આને પણ કાઢવું બહુ જ જરૂરી છે, આનાથી અથાણું સારું નહીં બને. તો તમારે ધ્યાનથી કેરીને પહેલાં કટ કરી લેવાની અને આ પાતળા લેયરને કાઢી લેવાનું. એ એકદમ હાર્ડ હોય છે, જે આપણે ખાવામાં પણ સારું નથી લાગતું અને અથાણું આના લીધે બગડતું હોય છે. તો બસ આવી રીતે કરી અને કેરીને તમારે કટ કરી લેવાની. તો હવે તમે નાના મોટા ટુકડાઓ કરી લેવાના આવી રીતે કાપીને. તો એક રીત થઈ ગઈ કે આવી રીતે તમારે ગોટલી સાથે ટુકડા કરી અને અથાણું બનાવવું હોય તો તમે આ રીતે કેરીને કાપીને અથાણું બનાવી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, કેરીના અથાણાના જે ટુકડા હોય એ તમારે કેટલા રાખવા છે એ તમારા ઉપર ડિપેન્ડ હોય છે. તમારે જેટલા પણ નાના મોટી ટુકડા રાખવા હોય એટલા તમે રાખી અને કટ કરી શકો છો. તો હું અહીંયા મીડિયમ સાઇઝના ટુકડાઓમાં કટ કરું છું. તો આ જુઓ, બસ આપણે ગોટલી સાથે આવી રીતે કેરીને કટ કરી લેવાની. અને હા, તમને ન ફાવે તો કોઈ બીજાની હેલ્પ પણ લઈ શકો. અને તો આ તો થઈ ગઈ આપણી પહેલી રીત કેરીને કટ કરવાની. તો હવે આપણે બીજી રીત જોઈએ. તો બીજી રીતે આપણે કેરીને કઈ રીતે કટ કરવાની? તો પહેલાં એક કેરી લેવાની, એને ઉપરનો ભાગ હટાવી અને પછી આ રીતે કટ કરવાની. તો જુઓ, આ જે રીતે હું કટ કરું એ રીતે કટ કરી લેવાની અને એની અંદર જે ગોટલી આવે એ ગોટલી આપણે હટાવી અને પછી કટ કરવાની. તો તમને સિમ્પલ રીતથી અથાણું બનાવવું હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો. તમારે ગોટલીવાળું કે ગોટલી વગરનું કઈ રીતનું અથાણું બનાવવું એ તમારા ઉપર હોય. તો આ રીતે બે રીતથી તમે કેરીને કાપી અને અથાણાને બનાવી શકો છો એકદમ આસાનીથી.
તો જુઓ, મેં બંને રીતથી તમને કાપીને બતાવી દીધું છે. તો હું અહીંયા અડધી કેરીને આવી રીતે કાપીશ અને અડધી કેરીને ગોટલી સાથે કાપીશ. એમ કરી મિક્સમાં અથાણું બનાવીશ. તો જેવી પણ તમારી ચોઈસ હોય એ રીતે તમે કેરીના ટુકડાઓને કટ કરી અને અથાણું બનાવી શકો છો. ચાલો પછી હું બધી જ કેરીને સેમ રીતથી કટ કરી અને પછી મળું તમને આગળ, કેમ કે આખો વિડીયો બતાવીશ તો વિડીયો બહુ મોટો થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો કે બધી જ કેરીને મેં કટ કરી તૈયાર કરી લીધી છે અને એક તપેલી મારી નાની પડી તો મેં બે તપેલીની અંદર કેરીના ટુકડાઓને લઈ લીધા છે. તો બસ આવી રીતે ગોટલીવાળી અને ગોટલી વગરની એમ કરી અને આપણે મિક્સમાં અથાણું બનાવીશું એટલે બંને તપેલીની અંદર મેં લઈ લીધા ટુકડાઓને. તો બંને તપેલીની અંદર એક એક ચમચી મીઠું અને એક એક ચમચી હળદર નાખી દેવાનું. તમે બધા ટુકડાઓને સાથે રાખ્યા હોય તો 2 ચમચી હળદર અને 2 ચમચી મીઠું નાખી આવી રીતે કરી અને કેરીના ટુકડાઓને મિક્સ કરી લેવાના. તો હળદર અને મીઠા સાથે સરસ એવું મિક્સ કરી લેવાનું. તો તમારે હાથ કે પછી ચમચાથી પણ મિક્સ નહીં કરવું પડે, આવી રીતે કરી અને તમે મિક્સ કરી લેશો તો થઈ જશે. હળદર અને મીઠામાં બરાબર ટુકડાઓ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આ કેરીના ટુકડાઓને ઢાંકી અને આખી રાત માટે મૂકી દેવાના. તો આખી રાત માટે કે પછી 8થી 10 કલાક માટે તમારે મૂકી દેવાનું. તો મેં આ વિડીયો રાત્રે શૂટ કર્યો છે, તો આખી રાત માટે હું એમને મૂકી દઈશ અને મળું તમને કાલે સવારે. કેરીના ટુકડાઓને રાખી 8થી 10 કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે અહીંયા જોઈ શકો કે ઓવરનાઇટ આપણે આ કેરીના ટુકડાઓને રાખ્યા પછી ટુકડાઓની અંદરથી કેટલું પાણી છૂટ્યું છે આ જુઓ. તો બસ આવી રીતે આપણે કેરીના ટુકડાઓને હળદર મીઠું નાખીને રાખીશું એટલે એની અંદર ખાટું પાણી વળી જશે. તો હવે આપણે આ ટુકડાઓ એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. તો આખી જો તમારે ખાટું અથાણું વધારે પડતું ખાટું ના થઈ જાય એનું ધ્યાન રાખીને બનાવવું હોય તો તમારે આખી રાત માટે મૂકી રાખવાના. અને જો તમારે વધારે પડતું ખાટું અથાણું જોઈતું જ હોય તો તમે ખાલી 4થી 5 કલાક માટે મીઠું હળદર નાખીને રાખી શકો છો. તો આપણે બધા ટુકડાઓને દુપટ્ટાની ઉપર આ રીતે ફેલાવી દઈએ અને એની અંદર જે પાણી નીકળે એ પાણી તમારે ફેંકવાનું નથી. આ પાણીનો તમે બીજો ઉપયોગ પણ કરી શકો અને મેં પણ આ પાણીનો ઉપયોગ ચણા મેથીનું અથાણું બનાવવા માટે કરેલો, જેનો વિડીયો આપણે આ ચેનલ ઉપર આપેલો જ છે, તો તમે જોઈ શકો છો. તો બસ આવી રીતે કરી અને આપણે દુપટ્ટાની ઉપર બધા જ ટુકડાઓને ફેલાવી સૂકવવા દેવાના. તો હવે આપણે 6થી 7 કલાક માટે આ ટુકડાઓને સૂકવવા દેવાના પંખાની નીચે, તાપમાં નથી સૂકવવાના. તો 6થી 7 કલાક જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો કે કેરીના ટુકડાઓ એકદમ સુકાઈ અને તૈયાર થઈ ગયા છે અને એ કેટલા બધા સોફ્ટ થઈ ગયા છે એ પણ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો તમારે થોડું હાથથી પ્રેસ કરી ચેક કરી લેવાનું, એની અંદરથી જરા પણ પાણી નહીં આવવું જોઈએ. જો તમને એવું લાગે કે થોડું પાણી આવે છે તો તમે ફરીથી 1 કલાક માટે પંખા નીચે આને સૂકવી શકો છો. તો ચાલો હવે બધા જ ટુકડાઓને આપણે એક તપેલીની અંદર લઈ લઈએ. તો ટુકડાઓ આપણા સુકાઈ અને ઓછા થઈ ગયા છે એટલે એક જ તપેલીની અંદર આવી જશે. તો આપણે આ તપેલીની અંદર બધા જ ટુકડાઓને લઈ લેવાના. પછી આપણે એની અંદર મસાલો કરીશું.
તો મસાલામાં મેં તમને જણાવેલું કે તમને ઘરે મસાલો બનાવવો ન આવડતો હોય કે પછી ઝંઝટનું કામ લાગતું હોય તો તમારે આવી રીતે આ અથાણાને બનાવી લેવાનું. એકદમ સિમ્પલ અને સાદી જ રીત છે. તો ચાલો પછી આપણે મસાલામાં શું લેવાનું એ હું તમને જણાવી દઉં. તો મેં આજે ખાટા અથાણાનો જે રેડીમેડ મસાલો આવે બજારમાં એ લીધો છે. તો મસાલો તમને કોઈપણ કંપનીનો ગમતો હોય તો તમે લઈ શકો છો. હું દરેક અથાણું બનાવવા માટે વસંત કંપનીનો મસાલો વાપરું છું અને આ અથાણું ખાટું અથાણું બનાવવાનો જે મસાલો આવે એ લીધો છે. તો તમારે ગળ્યું અથાણું બનાવવું હોય તો ગળ્યા અથાણાનો પણ અલગથી મસાલો આવે છે, એ તમે લાવી અને ગોળ સાથે આ અથાણું બનાવી શકો છો. તો આમાંથી આપણે અડધો મસાલો નાખી દઈશું. તો 500 ગ્રામનું પેકેટ છે એટલે આપણે 250 ગ્રામ જેટલો મસાલો નાખવાનો અને પહેલાં આપણે મસાલો નાખવાનો અને પછી આને મિક્સ કરી લેવાનું. મસાલાને આવી રીતે કરી બરાબર મિક્સ કરી લેવાનું અને પછી આગળ આપણે નાખીશું અથાણાની અંદર તેલ. તો મેં અહીંયા સરસિયાને પહેલાંથી ગરમ કરી અને ઠંડુ કરી પછી લીધું છે. તો અથાણાની અંદર તેલ હું 700 ગ્રામ જેટલું વાપરું છું ફ્રેન્ડ્સ. તો તમે સરસિયામાં બનાવવા માગતા હોય અથાણું તો સરસિયામાં બનાવી શકો અને સરસિયું તમને એવું લાગતું હોય કે ગરમ પડે અને નથી વાપરવું તો તમે અહીંયા સિંગ તેલ પણ વાપરી શકો છો. તો બરાબર તેલ અને મસાલાને આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે તેલ અને મસાલાઓને બરાબર મિક્સ કરી અને આપણે આ અથાણાને 2 દિવસ માટે આ તપેલીની અંદર આ રીતે દબાવી અને રાખવાનું અને વચ્ચે વચ્ચે તમારે આને ફેરવતા રહેવાનું. તો સાંજે અને સવારે એમ 2 ટાઈમ ફેરવી અને આ અથાણાને 2 દિવસ માટે બરાબર પાક્કું થઈ જવા દેવાનું. તો 2 દિવસ પછી હું તમને બતાવું કે અથાણું કેવી રીતે બનીને તૈયાર થયેલું. તો અહીંયા તમે જોઈ શકો કે 2 દિવસ પછી આપણું અથાણું કેટલું સરસ બની અને તૈયાર થયું છે. આ જુઓ, અને અથાણું કંઈક આ રીતનું બનીને તૈયાર થશે. તેમ છતાં પણ તમને એવું લાગે કે તેલ અને મસાલો ઓછું પડ્યું છે તો તમે પાછળથી પણ નાખી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો ફ્રેન્ડ્સ કે આપણું અથાણું કેટલું મસ્ત બનીને તૈયાર થયું છે. જોતાં જ મોઢામાંથી પાણી આવી જાય એવું અથાણું બનીને તૈયાર થયું છે. અને આ અથાણાને આવી રીતે બનાવી તમે આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. જરા પણ આ અથાણું ખરાબ નહીં થાય. અને હા, એવું નથી કે તમે આ અથાણું ફ્રીજમાં રાખશો તો જ આખું વરસ ચાલશે. તમે કોઈપણ કાચની બોટલમાં કે પછી જે ચિનાઈ માટેની જે બરણી આવે એની અંદર આ અથાણાને ભરી અને તમે સ્ટોર કરી શકો છો. તો તમને કેવી લાગી આજની મારી રેસીપી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી એક નવી રેસીપીની સાથે. આવજો.